આ તમને દેખાડી રહ્યો છું કે આ રોડ, જો આ રોડ તોડવાનો, હું હાલ્યો જાઉં ને એ જ રોડ તોડવાનો છે. આ રોડમાં તો કાંઈ વાંધો છે? પબ્લિક હાલી જાય છે ટેસ્ટથી. આ નગરપાલિકાના બાવળિયા નથી દેખાતા કે આ બાવળિયાની સફાઈ કરાવી. આ રોડની માથે આ ચારે બાજુ બાવળિયા નથી દેખાતા. આ રોડ તોડવો છે, કેમ કે આમાં મલાઈ મળે. હા, આ હારામાં હારો રોડ છે અને અત્યારે જો એટલો આ તોડ્યો. નગર સામે પોસ્ટ ઓફિસ પાસે ના પાડી, એટલે આ હારો રોડ છે એ તોડવા અત્યારે આવ્યા. ન્યા ના પાડી એટલે અહીંયા તોડવા આવ્યા. હું આ હારામાં હારો રોડ છે. જમાલ સરવૈયા, વિરોધ પક્ષ નેતા. બગસરા નગરપાલિકામાં અત્યારે વિકાસને બદલે વિનાશના કામ ચાલી રહ્યા છે. બગસરામાં રીફેસના નામે અત્યારે સારા સારા રોડો તોડી અને અત્યારે આ રોડને નવા બનાવવાની વાતો કરે છે, નવા રોડ બનાવવા માંડ્યા છે. જ્યારે વોર્ડ નંબર સાતમાં પ્રમુખના વોર્ડમાં પણ રીફેસ રોડ બનાવવાનો હતો ત્યારે જેની પબ્લિકે ના પાડી કે ભાઈ અમારે આ રોડ નથી બનાવવાનો, આ રોડ સારો જ છે. પણ આ નગરપાલિકાના સત્તાધીશો ગમે એમ કરીને પૈસા ક્યાંથી મળે, મલાઈ ક્યાંથી મળે, એટલે નહીં તો નવા રોડ તોડી. અત્યારે પોસ્ટ ઓફિસ પાસે રોડ તોડ્યો તો ત્યાંની પબ્લિકે પણ અને બૈરાઓ પણ વિરોધ કર્યો. પણ આ લોકો તે છતાં અમે અહીંયા પહોંચ્યા અને રોડ રોકાયો તો હજી મેં ત્યાં વાતો કરતા તો આગળ જ્યાં ભાજપના બીજા કોર્પોરેટર છે તેના ઘર પાસે પૂગી ગયા અને ત્યાં જેસીબી તોડવા માંડ્યા. તો અમે ત્યાં પણ ગયા તો ત્યાંની પબ્લિકે ના પાડવા માંડી કે ભાઈ આ રોડ અમારે બનાવવો નથી. પણ આ બગસરા નગરપાલિકાના આ ચૂંટાયેલા ભાજપના સત્તાધીશોને પૈસા કેમ મળે, પોતાના ખિસ્સા કેમ ભરાય, એટલે નૈત નવા રિફેસના નામે રોડ બનાવવા, હારા હારા રોડ તોડી અને રોડ બનાવ્યા અને વિકાસની વાતો કરે છે. રિફેસ નામે જ્યારે એક કોર્પોરેટર મારી હારે વાત કરી, મને કે જમાલભાઈ કે આપણે આ માર્કેટિંગ યાર્ડ વાળો રોડ અત્યારે ખરાબ થઈ ગયો છે તો એ રિફેસ કરી કે નહીં? તે પહેલા મેં રોકાયો, મેં કાંઈ વાંધો નહીં, આ બે વર્ષ ત્યાં રોકાયો તો પણ અત્યારે જર્જરિત હાલતમાં થઈ ગયો હોય તો એને બનાવે તો કાંઈ વાંધો નથી. તે પહેલા એને પૂછ્યું હતું કે શિવાજી ચોકથી માંડીને ગોંડલિયા ચોક લગીનો રોડ એવો થઈ ગયો. મેં કીધું આ રોડ બનાવો, પણ આ લોકોએ આ બે રોડ હજી એમને રાખ્યા અને બીજા નૈત નવા રિફેસ રોડ બનાવવાનું ચાલુ કરી અને જે સારા રોડો હતા એ તોડવા માંડ્યા છે. આ કઈ હદે આ બગસરા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો જઈ છે? નકર આ લોકોને હવે છે ને પ્રજા માટે નકરું ભારણ નાખવાનું, વેરા વધારવા એ આવડે છે, નવા રોડ તોડવા, આ સિવાય બીજા હારા કામ વિકાસના કરવાના આવડતા નથી. જય હિન્દ, જય ભારત. હવે ઓલા એની સોસાયટી વાળા રાયડું નાખી નાખીને થાકી ગયા કે અમારે ગંદકી થાય છે, અમારા મચ્છરનો ત્રાસ છે, આ તમે રોડ બનાવો.
વિડીયોમાં અમને તો લ્યોમાં.
હે નહીં બાપુ, તમને નથી થતા.